બધાને Bhikhubhai Khumanના રામ રામ. આપણે કોઈ પણ વ્યક્તિની સાથે જઈએ અથવા એને આપણે હારે લીધા હોય તો જે વ્યક્તિની સાથે આપણે જઈએ, દાખલે કે તમારી સાથે મારે આવવાનું થયું ક્યાંય, તો તમારા જે સંબંધી છે એ મને ન ઓળખતા હોય, ત્યાં માન તમારું હોય, એટલે જેવી રીતે તમે મને રાખો એવી રીતે ત્યાં જે કાંઈ તમારા સગા સંબંધી હોય એ તમે જેટલું માન મર્યાદા રાખો એવી રાખે. તમે કાકા કયો તો કાકા કે, મામા કયો તો મામા કે, ભાઈ કયો તો ભાઈ કે, અને અપમાનિત કરો તો અપમાનિત કરે. અથવા તમે મારી સાથે આવ્યા હો તો મારા કોઈ પણ સગા સંબંધીઓમાં ગયા હોય તો હું જેવી રીતે તમને બોલાવું, જેવી રીતે તમને માનવાચક શબ્દોથી સંબોધું કે તમારું અપમાન કરું, કે જેવી રીતે હું તમારી હારે વર્તન કરું એવી રીતે જ મારા સગા સંબંધીઓ તમારી હારે વર્તન કરે. આ એક કુદરતી નિયમ છે. કોઈ પણની સાથે જાય એટલે એની એ જે વ્યક્તિ તમને જેવી રીતે રાખશે એવી જ રીતે એના જે ઓળખીતા પારખીતા હિતૃ મિત્રો એ બધા એવી રીતે રાખશે. એવી જ એક વાત, એક વખત રાજા વીર વિક્રમના દરબારની માલપા ગાંગી નામની એક સતુર સુજાણ બાઈ છે, સતુર છે, જેની સલાહ વિક્રમ રાજા પણ લે એવી સતુર. અને એણે કીધું કે મહારાજા, મારે મારા ભત્રીજાઓને ત્યાં જવું છે તો આપ સાથે આવો. મહારાજાએ કીધું કાંઈ વાંધો નહીં. એટલે આ ગાંગીની હારે મહારાજા વિક્રમ જાય છે. હવે એ ગાંગીના ભત્રીજાઓને સુતારી કામનો ધંધો, સુતારી કામ આ ત્યાં જાય છે. પણ એ નિયમ એવો છે કે તમે મારી સાથે આવતા હો તો મારે મોર હાલવું જોઈએ અને હું તમારી સાથે આવતો હો તો તમારે મોર હાલવું જોઈએ. એટલે ગાંગીની સાથે મહારાજા છે, એટલે વિક્રમ રાજા પાછળ છે અને ગાંગી આગળ છે. એના ભત્રીજાઓની ઘરે ગયા એટલે એની દરવાજાની માલપા ગાંગીએ પ્રવેશ કર્યો. અને કોઈ પણ માણસ છે અજાણી વ્યક્તિને અહીંયા જાતા હોઈએ, આપણે જેની સાથે હોઈએ એ માણસ જ્યાં લગી આપણને આવો ન કે ત્યાં લગી જવું ન જોઈએ.
સામેની વ્યક્તિ આપણને આમંત્રિત આપે ત્યારે જવું જોઈએ, આવો એક નિયમ છે. એટલે મહારાજા ઊભા રહી ગયા, દરવાજે ઊભા રહી ગયા. આ અંદર ગઈ ત્યાં તો એના ભત્રીજા ને એના ભત્રીજાની વહુ ને એના છોકરા ને ગાંગીભાઈ આવ્યા, ગાંગીભાઈ આવ્યા, ચારે કોરથી ભાઈ ધોલિયા પથરાઈ ગયા, માથે ગાદીને તકિયા નખાઈ ગયા છે. ગાદી તકિયા નખાઈ ગયા, ગાંગીભાઈ તો બેઠા છે અને આ બાજુ મહારાજા વિક્રમ ઊભા છે. પણ થોડી વાર થઈ એટલે મહારાજા આમ થાકી ગયા ઊભા ઊભા. એટલે આમ ચારેકોર જોયું તો ત્યાં એક બાવળનો વેઢો પીડ્યો હતો, લાકડાનો વેઢો. એટલે કોઈ ઝાડવું હવે એની ઉપરથી વેરી લીધેલું હોય અને એનો વેઢો પીડ્યો હોય એટલે એ ઉપર બેહવા લાયક થઈ જાય. એટલે મહારાજા એની ઉપર બેસી ગયા. બેસી ગયા ને ત્યારે ગાંગીની આમ નજર ગઈ અને એને જોયું, અને ત્યારે ગાંગીએ જે શબ્દો કીધા એ બહુ સમજવા જેવા છે. ગાંગીએ કીધું કે ઓળખાણ વગરની આબરૂ નહીં, જો નર રેઢા. આ ગાંગીને મળ્યા ગાદીને તકિયા અને મહારાજાને મળ્યા વેઢા. એટલે વિક્રમ રાજા જેવા મહારાજાને વેઢા ઉપર બેહવાનો વારો આવ્યો, કારણ કે એને ઓળખતા નહોતા કે આ વ્યક્તિ કોણ છે એ ખબર નથી. અને સાથે લઈ જનાર માણસે પોતાએ હર હંમેશા પોતાની હારે જેને લાવ્યા હોય ને એને મોટા કરી દેખાડવા જોઈએ. પછી તમારી કરતાં કેમ નાનો માણસ ન હોય તો પણ માણસે એને આદરમાનથી લઈ જવા જોઈએ અને એવાની સાથે જ જવાય, બીજાની સાથે જવાય પણ નહીં, કારણ કે તમારી ઓળખાણ નથી અને ગમે એની હારે તમે હાલી નીકળ્યા અને એ તમને અપમાનિત કરે, તમારી કોઈ વેલ્યુ ન રહેવા દે. અને એ આમેના એના જે કોઈ સગા સંબંધી હિતૃ મિત્રો હોય એ પણ પછી તો તમારી એવી જ રીતે તમારી હારે વાત કરે. પણ માણસને સાથે લઈ જવો હોય તો એવા માણસને એને કહી દેવું જોઈએ, ભલે આપ તમે ગમે એટલા મોટા માણસ હો, તમારી હારે ડ્રાઈવર તરીકે આવે કે તમારી હારે મિત્ર તરીકે આવે, તમારા પ્રેમ ભાવથી તમારી સાથે કોઈ પણ આવે તો એને તમે હારે લઈ જાઓ ને એને માનવાચક શબ્દોથી નવાજવા જોઈએ, એને માનથી હારે રાખવા જોઈએ અને એને હારી એવું ઓળખાણ આપવી જોઈએ. પછી એ ભલે ભલે નાનો નાનો માણસ હોય પણ બીજા જે છે એ એને સારી દ્રષ્ટિથી જોવે, એ એવી રીતની ઓળખાણ આપવી જોઈએ. નકર ઘણા ઘણા છે તે ભેગા લઈ જાય અને પછી ત્યાં ગયા કેડે અપમાન કરે.
હમણાં મારા ઘણા અનુભવ થાય છે, ઘણા વખતે ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ કે કોઈ મોટા માણસ થઈ ગયા, કોઈ પદાધિકારી થઈ ગયા, કોઈ અધિકારી થઈ ગયા, કોઈ મોટા માણસ થઈ ગયા, પૈસા થઈ ગયા કોઈની પાસે, અને એવા માણસો એના માણસને ભેગો તો લઈ જાય ડ્રાઈવર તરીકે અથવા બીજા કાંઈ કે પોતાના ઠેલા ઉપાડવા કે બીજી રીતે કોઈ પણ રીતે હાથે લઈ જાય, પણ એનું અપમાન કરતા હોય. હવે એ તો ડ્રાઈવર છે, હવે એ તો મારો માણસ છે. અરે ભલા માણસ, તારી પાસે પદ પૈસા થઈ ગયા કે 2 રૂપિયા થઈ ગયા એટલે હું એ માણસ મટી ગયો? ના ભાઈ ના, એ પણ માણસ છે, એને પણ સન્માન છે. અને એ માણસની પાસે આજ નથી, પણ યાદ રાખજો, જેટલા જેટલા એ જેને જેને અપમાનિત કર્યા છે, જેણે જેણે માણસને ખૂબ જ પરેશાન કર્યા છે, એવા દાખલા પણ જોયા છે. અને જે માણસને હેરાન કરેલા માણસ પાસે એ માણસને કરગરતા પણ જોયા છે, એ માણસની પાસે આજીજી કરતા પણ જોયા છે. અને જ્યારે તમારો દિવસ હોય ત્યારે થોડાક મર્યાદામાં રહેજો, ત્યારે થોડાક તમે એના ઉપયોગમાં આવજો. બાકી તો પછી તમારે નિવૃત્ત છે કે તમારી પાસે કાંઈ નથી, માટે થોડી જ પણ તમારે જો સન્માનથી જિંદગી જીવવી હોય તો બીજાનું અપમાન નહીં કરતા, બીજાને અપમાનિત નહીં કરવો, બીજાનું જેમ બને એમ એને પણ એટલું જ માન મળે એવી કોશિશ કરવી. એટલે મારું કહેવાનું એ છે કે ઓળખાણ વગરની આબરૂ નહીં. તમે ક્યાંય પણ જાઓ ને તો વિચાર કરીને જવું, કોની સાથે જઈએ છીએ એ પણ ધ્યાન રાખવું, અને જે અપમાન કરે એવા અહોમી ભેગું ન જવું, એવી બે હાથને ત્રીજો મસ્તક નમાવી અને વિનંતી કરું છું. જય માતાજી.